D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ પાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કેટલીક દુકાનોમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. ડભોઈ નગરના માર્કેટમાં વેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરતા હોવાની માહિતીના આધારે નગરપાલિકાની ટીમે ડભોઈ માર્કેટમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ગાયત્રી ડિસ્પોઝલ, લાલ બજારમાં આવેલ દુકાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. જે ગાયત્રી ડિસ્પોઝલ દુકાનના માલિકને અગાઉ પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચાણ માટે રૂપિયા દસ હજાર ઉપરાંતનો દંડ પણ કરવામાં આવ્યો હતો અને જે તે વખતે દંડની કાર્યવાહી કરી પકડાયેલ જથ્થો જીપીસીબીની ગાઈડલાઈન મુજબ નાશ કરવા માટે ડભોઈ નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ ચેકિંગ કરતા ફરીથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા ડભોઈ નગરપાલિકાના in charge sanitary inspector Maheshbhai Vasava, city manager I T Bhavishaben Parmar તેમજ નગરપાલિકા સ્ટાફ દ્વારા દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પ્રતિબંધિત સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે, જેનો ઉપયોગ અ, કેટલાક વેપારીઓ દ્વારા કરતા માલુમ પડેલ છે. જે અંગેની સૂચના ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી તથા નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ નેઓને મળતા ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવેલ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે લાલ બજાર વિસ્તારમાં ગાયત્રી ડિસ્પોઝલ તેમજ અંબિકા ડિસ્પોઝલ, આ બંને દુકાનના જે હોલસેલના વેપારીઓ હોય તેઓ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા માલુમ પડેલ છે અને તેઓને ત્યાં ચેક કરતા અ, ખરેખર જે બેન કરવામાં આવેલ છે વસ્તુઓનો જથ્થો મળી આવેલ હતો. અગાઉ પણ ગાયત્રી અ, ડિસ્પોઝલવાળાને અ, ત્રેથી ડભોઈ નગરપાલિકાએ અ, મોટા પ્રમાણમાં જથ્થો પકડી અને દંડ વસૂલાતની કાર્યવાહી કરી કરેલી હતી. છતાંય આ દુકાનદાર દ્વારા આ સદર જે ડિસ્પોઝલ વસ્તુ છે એનો ઉપયોગ કરતા માલુમ પડેલ, જેથી આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા દુકાનને સીલ મારવાની કાર્યવાહી કરેલ છે અને અંબિકા ડિસ્પોઝલ જે છે તેઓ પાસેથી અ, દસેક આશરે દસેક કિલો જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક મળેલ, તેનો પાંચ હજાર રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવેલ છે.